અમદાવાદ પ્લેન ક્રેશ ઘટનામાં વધુ એક મૃતદેહ મળ્યો છે. પ્લેનના પાછળના ભાગથી મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ એર હોસ્ટેસની હોવાની આશંકા છે. ઘટના બાદ પ્લેનની ટેલમાં આ મૃતદેહ ફસાયો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યો છે. તો મારી સાથે સંવાદદાતા અનિતા જોડાઈ ગયા છે. અનિતા, અમદાવાદ પ્લેન ક્રેશ ઘટનામાં વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. શંકા છે, જે પ્રમાણે આશા સેવાઈ રહી છે કે આ એર હોસ્ટેસનો જ મૃતદેહ છે.
જી, ખાસ તો જે પ્રકારે આ પ્લેન ક્રેશની દુર્ઘટનાને લઈને જ્યારે અત્યારે હાલ તપાસ ચાલી રહી છે, એફએસએલની ટીમ અને જે સેન્ટ્રલ એજન્સી દ્વારા ચેક કરવામાં આવી રહ્યું હતું, એ દરમિયાન પ્લેનના પાછળના ભાગે જે ટેલ ઉતારવામાં આવી રહ્યો હતો એ ટેલની અંદર એક મૃતદેહ અત્યારે હાલ મળી આવ્યો છે. આ મૃતદેહ અડધો બળી ગયેલી હાલતમાં હતો અને જે કપડા જે થોડા હતા અને જે અડધો બળી જવાના કારણે આ મૃતદેહ એર હોસ્ટેસનો હોવાની શંકા અત્યારે હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ટેલની પાછળ આ જે મૃતદેહ છે તે ફસાઈ ગયો હતો અને હાલ તો મૃતદેહને બહાર કાઢીને તેને સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ માટે મોકલી દેવામાં આવ્યો છે. આ મૃતદેહ કોનો છે તેની ઓળખ અત્યારે હાલ કરવામાં આવી રહી છે, કારણ કે ક્રૂ મેમ્બર જે બારથી સોળ જેટલા હતા જેમાંથી આ મૃતદેહ કોનો છે તેની ઓળખ કરવામાં આવી રહી છે. પરંતુ જે પ્રકારે મૃતદેહ ફરી એક વખત મળી આવ્યો છે તેને લઈને પોસ્ટમોર્ટમ કર્યા બાદ આ તેના જે પરિવારજનો છે તેના ડીએનએ રિપોર્ટને લઈને પણ કાર્યવાહી કરવામાં આવશે. જી.
જી, આભાર અનિતા, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ. તો મૃતદેહ એર હોસ્ટેસનો હોવાની આશંકા છે. અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં વધુ એક મૃતદેહ મળી.